અદાણી_પોર્ટ્સ_એન્ડ_એસઇઝેડ_લિમિટેડ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ મહોત્સવની શિરાચામાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. કચ્છની ધરતીના પાવન પ્રદેશમાં મુન્દ્રા તાલુકાના શિરાચા મધ્યે શ્રી દાનેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં સર્વ પૂજનીય સાધુગણ, પરમ પવિત્ર સંતો, આદરણીય મહંતો તથા કૃપામયી માતાજીઓના દિવ્ય આશીર્વાદથી શ્રીમદ ભાગવત મહાપુરાણના પવિત્ર સપ્તાહ જ્ઞાનયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. કથાવાચક તરીકે પરમ શ્રદ્ધેય શાસ્ત્રી શ્રી કશ્યપભાઈ જોશી કથાનું રસપાન કરાવશે, જ્યારે પ્રધાનાચાર્ય તરીકે પરમ પૂજ્ય મહંત શ્રી દેવેન્દ્ર ગિરિજી મહારાજ તેમજ શાસ્ત્રી શ્રી શ્યામભાઈ જોશીની વિશેષ ઉપસ્થિતિ રહેશે. આવતા 7 દિવસ દરમિયાન પોથીયાત્રા, દીપ પ્રાગટ્ય, કૃષ્ણ જન્મોત્સવ, ગોવર્ધન પૂજા તેમજ શ્રીકૃષ્ણ રૂખમણી વિવાહ જેવા પાવન કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. 17 ડિસેમ્બરના રોજ બપોર પછી ભવ્ય સંતવાણી પણ યોજાશે, જેમાં લોકપ્રિય લોકગાયક કીર્તિદાન ગઢવી, દેવરાજ ગઢવી નાનો ડેરો અને હાસ્ય કલાકાર પિયુષ મહારાજ દર્શકોને મંત્રમુગ્ધ કરી દેશે. કથા સ્થળે રોજ મેડિકલ કેમ્પ પણ કાર્યરત રહેશે, જેમાં દરેક દિવસ જુદા જુદા નિષ્ણાંત ડોક્ટરો ઉપરોક્ત સેવા આપશે. કાંડાગરા, ટુંડા, ભોપાવાંઢ, શિરાચા અને નવીનાળ સહિતના ગામોના સરપંચો તથા આગેવાનો દ્વારા આ પવિત્ર સપ્તાહમાં સહભાગી થવા માટે સૌને હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
कथा का आयोजन बहुत बढ़िया हो रहा है अदानी परिवार की ओर से। इसमें सब सनातनियों को दानेश्वर महादेव मंदिर और मनोहरगिरी की तरफ से, मेरी तरफ से सबको भाव भरा आमंत्रण। जैसे सावन महीने में रुद्री होती है, भंडारी बापू की तिथि होती है, शिवरात्रि होती है, इसमें सब मिलके जो भी सनातन धर्म के लिए करना चाहता है वो करता है। जैसे वैसे ही अदानी परिवार मिलके ये सब कर रही है, तो इसमें कोई बुरा नहीं है और सब सनातनियों के लिए अच्छा है। सबको दानेश्वर की तरफ से और मेरी तरफ से भाव भरा आमंत्रण है और सब पधारें और सब आनंद ले, कथा का रस पान लें। और ये सबका हर बार हर प्रोग्राम में सब में समर्थन और सहयोग रहता है। ये सब मिलके ही और मैं मिलके ही ये कार्य करते हैं।
ભોપાવાંઢ સરપંચ અધુભાઈ રબારી. એ અદાણી તરફથી જે ભાગવત કથા ચાલુ છે, એના તરફથી સારું કાર્યક્રમ અદાણી તરફથી આવે છે.
ગામે ગામ પત્રિકા આપવામાં આવી છે, એને તરફથી બધાને આપવામાં આવી છે.
નમસ્કાર મિત્રો, એશિયાની સૌથી મોટી કંપની, દેશ અને વિદેશમાં જેનું નામ હોય એવી અદાણી ગ્રુપ જ્યારે મુન્દ્રાની અંદર એક ભવ્ય કથા કરતી હોય ત્યારે આપ સમજો કે કોઈ પણ કંપની હોય એ પોતાના કાર્યમાં એટલું વ્યસ્ત હોય કે બીજું કાર્ય કરી નથી શકતા, પરંતુ જ્યારે ધાર્મિક મુદ્દા ઉપર જતી હોય, ધાર્મિક કાર્ય ઉપર જતી હોય ત્યારે એ કાર્ય કેવું હોય એ તમે કલ્પના પણ ન કરી શકો. હાલ અમે શિરાચા ગામે છીએ અને આ ગામમાં અદાણી ગ્રુપ દ્વારા એક ભવ્ય કથાનું આયોજન થઈ રહ્યું છે અને કથાનું હેતુ છે સર્વહિતાયુ સર્વ સુખાયુ, તમામ લોકોના હિત માટે, તમામ લોકોના સુખ માટે, અને વોકલ ફોર લોકલનું સૂત્ર સાર્થક સાબિત કર્યું તો એ અદાણી ગ્રુપે કર્યું છે. હાલ આપણે તમામ ગામના પ્રતિનિધિઓ, આગેવાનો સાથે જોડાયા છીએ. કીર્તિભાઈ, અદાણી ગ્રુપ એટલે બહુ મોટું નામ છે અને અદાણી ગ્રુપ માટે અત્યારે કોઈ પણ આયોજન કરવું એ ધારે તો વિશ્વના કોઈ પણ ખૂણે મોટી કથા કરી શકે, પરંતુ એમને આ ગામ ચોઈસ કર્યું અને આ ગામમાં કથા થઈ ત્યારે આ ગામનો આજુબાજુ માહોલ કેવો છે?
આજુબાજુ તો માહોલ તમે જોઈ શકો છો, ફર્સ્ટ ક્લાસ સમિયાણું બંધાણું છે. આજુબાજુના ગામમાં પણ બધા પત્રિકા અપાઈ અને સારામાં સારી એક કથા થાય. બધાને રસ છે જે કથા કોણ કરાવે છે એમાં રસ નથી. ભાગવતમાં આવવું છે, ભાગવત સાંભળવી છે, દાનેશ્વરના દર્શન કરવા છે, એ જ રસ છે. બાકી અદાણી પરિવારના તો હાલ આપ જોયા હશે, પ્રયાગરાજમાં હોય, જગન્નાથપુરી હોય, ત્યાં આપણે અત્યારે વિચાર એવું ચાલ્યો કે ધાર્મિક કાર્યમાં અત્યારે બધી જગ્યાએ યોગદાન આપે.
કોઈ પણ આયોજન કરવું એટલે મને એવું લાગે છે અત્યારે કે લગ્ન જેવો પણ માહોલ છે, કારણ કે દરેક ગામડાઓમાં જે માહોલ હું જોઈ રહ્યો છું કે આપ સૌ પોતાની તૈયારી કરી રહ્યા છો અને આ માહોલ જોતાં એવું લાગી રહ્યું છે કે આ કથા સફળ થશે અને આ કથામાંથી લોકોને ખૂબ ઉત્તેજન મળશે, કંઈક મેસેજ મળશે.
ભાગવત કથાનો રસપાન કરાવશે કશ્યપ મહારાજ. કશ્યપ મહારાજની જ્યાં પણ કથા હોય ત્યાં એમનો ઉદ્દેશ કશ્યપ મહારાજનો એ જ રહેલો હોય છે કે સર્વજન સુખાય સર્વજન હિતાય, બધું બધાના હિત માટે કરો. અને એ પ્રકારની આખી આ કથા છે. લોકો સાંભળવા આવશે, આમાંથી કોઈને કાંઈ મેળવી લેવાનું નથી, નથી કાંઈ આપવાનું, ખાલી ને ખાલી દર્શન કરી અને ભાગવતજીનું અહીંયાથી જે પઠન થશે સાંભળવાનું છે.
ડાયાભાઈ, ખાસ કરીને છેલ્લે આપણે જોઈ રહ્યા છીએ કે અદાણી ગ્રુપ સેવાકીય પ્રવૃત્તિમાં ધાર્મિક મુદ્દા પર ખૂબ સારા કામો કર્યા, ત્યારે આપના ગામમાં, કારણ કે આપનું ગામ બાજુમાં છે, આપ પણ ખૂબ મહેનત કર્યા છો અને આ કથામાં લોકોને મેડિકલ કેમ્પ પણ રાખવામાં આવે છે, સેવાકીય પ્રવૃત્તિ પણ છે, તો ડાયાભાઈનો શું ભૂમિકા છે આ કથામાં અને આપ શું લોકોને આહવાન કરશો અહીં પહોંચવા માટે?
પ્રથમ તો જો ભાગવતજી છે એ કોઈ પણ એક વ્યક્તિ માટે કે કોઈ ના હોય, ભાગવતજીનું પઠન થાય એટલે સર્વનું સુખ થાય, સર્વનું કલ્યાણ થાય, એના માટે થઈને જ્યારે આ પ્રવૃત્તિ થઈ રહી છે. અદાણી ગ્રુપના કાર્યોને જો આપણે જોવા જઈએ તો હું પ્રયાગરાજની અંદર મહાકુંભનો જે ગયા વર્ષે આયોજન હતું એમાં ગયો તો ત્યારે પણ એમના તરફથી ત્યાં પણ અન્ન ક્ષેત્રનું એક મોટું પંડાલ રાખવામાં આવ્યું હતું અને લાખોની સંખ્યામાં ત્યાં લોકો એમનો ભોજન પ્રસાદ લઈ રહ્યા હતા. એનો હું નરી આંખે અને હું સાક્ષી છું. હું ત્રણ વાર ત્રણ સ્નાન કર્યા હતા કુંભમાં. જો એમને એવું જ ઉદ્દેશ્ય હોય કે અહીંયા અમારે કંપની સ્થાપવી અને કંપનીના ઉદ્દેશ્ય માટે થઈને જો ભાગવત કરવી હોય તો એ વાતથી હું અસહમત છું, કેમ કે તે પ્રયાગરાજની અંદર એમની કોઈ કંપની નથી હાલતી. છતાં પણ સનાતન ધર્મના લોકોનો જે આસ્થાનું કેન્દ્ર છે એવું મહાકુંભની અંદર એ લોકો જો ત્યાં અન્નક્ષેત્રનું આયોજન કરતા હોય એટલે એ એક બહુ મોટું ઉત્તમ કાર્ય છે અને એનામાંથી પ્રેરણા લેવા જેવું કાર્ય છે. કેમ કે ત્યાં પણ કરતા હોય ને જો આપણા ગામની અંદર તો આપણા ભાગ્ય કહેવાય કે આટલું મોટું આયોજન થઈ રહ્યું છે અને આપણે એમાં સહયોગ આપવા માટેની જ્યારે આપણી જવાબદારી બનતી હોય ત્યારે હું એક મોટા કાંડાગરા ગામના સરપંચના પ્રતિનિધિ તરીકે, મોટા કાંડાગરા ચારણ સમાજના પ્રમુખ તરીકે મારી પોતાની જવાબદારી સમજી અને હું તન મન અને ધનથી અહીંયા જોડાયેલો છું. અને આ કથા એક વર્લ્ડની અંદર પણ એક દ્રષ્ટાંતરૂપ કથા બનશે એની મને પૂરેપૂરી ખાતરી છે. કેમ કે આ અહીંયાની ભાવના અને એ લોકોનો જે ઉદ્દેશ્ય છે સર્વજન સુખાય સર્વજન હિતાય, એટલે એ ઉદ્દેશ્યને સાર્થક કરી અને લોકલ ફોર વોકલ આપણે કીધું એમ દરેક સમાજોને અહીંયા જે જે કામ ધંધા કરે છે એને આવરી લઈ અને જે કથાનું આયોજન કર્યું છે એ બહુ બિરદાવવા લાયક આયોજન છે.
કેવો માહોલ છે ગામમાં? કથા બાબતે
ગામમાં એકદમ બહુ સારો માહોલ છે. બધાને એવું જ છે કે અહીંયા જે કથા થાય છે બહુ વ્યવસ્થિત થાય છે. એવું નથી કે સૌ પોતાના કોઈ હિત માટે કથા કરે છે, એવું નથી, પણ સર્વેના સુખ માટે, સર્વેના હિત માટે આ કથા થાય છે. અને આજુબાજુના ગામડા પર પણ બહુ સારો માહોલ છે. અને એવું નથી કે કોઈ સનાતન ધર્મ છે કે એવું કોઈ છે નહીં, દરેક સમાજના લોકો સાથે સંકળાયેલા છે અને દરેક સમાજને સાથે રાખી આ કથા કરવામાં આવે છે.
ખાસ કરીને આપના સહયોગથી, આપના મદદથી, આપની હિંમતથી જ્યારે અદાણી ગ્રુપ આવી ભવ્ય કથા કરતા હોય ત્યારે, અને આપ પંડાલ જોઈ શકો તડામાર તૈયારીઓ છે. 14 તારીખથી અહીંયા સામિયાણું હશે, લોકો ખૂબ આવશે, ત્યારે એક ગામના આગેવાન તરીકે લોકોને અહીં સુધી પહોંચવા માટે આપ શું આગમન કરશો, કઈ રીતે આગમન?
આગળમાં આપણે વ્યવસ્થા રાખેલી જ છે, બસો છે. કંઈ અદાણી આખી ફાઉન્ડેશન ટીમ પોતે સરપંચને બધાની ગામો ગામ કીધેલું જ છે કે આ ત્યાં જે વ્યક્તિ કોઈ ન પહોંચી શકે મોટો ઉંમરના, એમના માટે પણ વ્યવસ્થા રાખવામાં આવી છે.
અને પણ આગેવાનો છે. સાહેબ, કથા બહુ વિશાળ થઈ રહી છે અને કીર્તિભાઈ જેવા મહાન વ્યક્તિઓ પણ આમાં સપોર્ટ કરી રહ્યા છે. ત્યારે અદાણી ગ્રુપ એમ કહ્યું છે કે મારું ક્યાં નામ પણ ન લખતા, કારણ કે અત્યારે સૌને નામ બહુ ખપતા હોય છે, પણ આ મોટી કંપની છે અને પોતે કીધું કે મારું નામ નહીં પણ તમે ગ્રામજનો તમામ લોકો આમાં જોડાજો. તો આ કથા વિશે આપના શું વિચારો છે અને કથાથી લોકોને શું મેસેજ મળશે?
કથાથી મેસેજ એક જ મળવાનો છે કે આ એક કોઈ સમાજ વતી, કોઈ સનાતન નહીં, આ બધા જ 18 વર્ણને આમાં જોડવાનું કાર્ય છે. અને સૌથી સારું આમાં એ જોવા મળ્યું છે કે જે મેડિકલ કેમ્પ છે, અદાણીનો એવો ધ્યેય છે કે એમાં વધારે ને વધારે બધા જેને પણ મેડિકલ કેમ્પ વતીથી જે પણ કોઈ પણને સેવા લેવી હોય, કોઈપણને જે દવા કે કંઈ પણ હોય એનો વધારે ને વધારે લાભ લે, જેથી એમને અહીંયા જ એની સુવિધા મળી રહે. અને આ એક બહુ સારું કાર્ય છે, બિરદાવવા લાયક કાર્ય છે. અને અદાણી ખરેખર અહીંયા અમે આવીએ છીએ, રોજ જોઈએ છીએ, આમાં અદાણીથી વધારે ગ્રામજનો વધારે આમાં સપોર્ટ કરે છે અને સેવા આપે છે. એ જ મોટું કાર્ય છે કે અદાણી નહીં પણ ગ્રામજનો, આજુબાજુના બધા સરપંચો અને ગ્રામજનો કરે છે એવું લાગી રહ્યું છે.
કૃપાલભાઈ, ખાસ કરીને સૌથી મોટી વાત છે, ભલે કેમ્પ તો કરે પણ અત્યારે કેમ્પ થતા હોય છે, ફક્ત કેમ્પ દવા લઈ નિદાન કરી અને લોકો ચાલે જતો. પણ મેં અહીંયા સાંભળ્યું છે કે અહીં ફક્ત નિદાન નહીં પરંતુ એમને કદાચ સર્જરી કરવી પડશે તો સર્જરી સુધી પણ સહયોગ આપશે અદાણી. ત્યારે આ કથામાં ઘણા એવા મેસેજો મળશે, ઘણી લોકોને ભાવનાઓ પણ છે કે કથા ક્યારે થશે, લોકો આતુરતાથી રાહ જોઈ બેઠા. ત્યારે આપ નવીનાના અગ્રણી છો, ત્યારે નવીનાના અગ્રણી તરીકે કઈ રીતે લોકોને આહવાન કરશો અહીં?
જી, હર હર મહાદેવ. મારું નામ કૃપાલસિંહ જાડેજા, નવીનાનો રહેવાસી છું. આજરોજ દાનેશ્વર મહાદેવના સાનિધ્યમાં અદાણી પરિવાર દ્વારા આટલું ભવ્ય આયોજન જે ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, તો અદાણી પરિવારને ખૂબ ખૂબ અભિનંદન કે આ કચ્છની પ્રજામાં આટલું સરસ કથાનું રસપાન કરવાનો લાવો મળશે શ્રાવકોને. ત્યારબાદ આજુબાજુમાં ઉત્સાહની વાત કરી તો તમે જે હમણાં જે વાત કરી કે એક પ્રસંગ જેવું છે, તો ખરેખર એક પ્રસંગ જેવો માહોલ છે કે આપણે ઘરે જ્યારે પ્રસંગ હોય ત્યારે આપણા સગા સંબંધીઓને ઉત્સાહથી આપણે તેડાવી કે આવો મારા ઘરે પ્રસંગ છે, આમ તેમ એવી રીતના. તો આ માહોલ એવો જ છે. આજે બહેનો, દીકરીઓ, સગા સંબંધીઓને બધા આજુબાજુમાં જાણ કરીને કહે છે કે 14 તારીખે આટલું સરસ આયોજન થઈ રહ્યું છે, તમે બધા પધારો. તો માહોલ બહુ સારો છે ગામમાં, આજુબાજુના ગામમાં પણ માહોલ સારો છે. રહી વાત અદાણી પરિવારના અહીંયા આયોજનના કાર્યક્રમની, તો બધી સગવડ કરવામાં આવી છે. ત્યારબાદ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે જે પણ સ્થાનિક લોકો તરફથી જેટલી પણ આ આયોજનને સફળ બનાવવામાં મહેનત કરવામાં જરૂર પડશે એટલું બધા કરશે, 100% કરશે. અને હું નવીનારના મારા ગામના, મારા પરિવાર, મારા ગ્રુપ સર્કલ તરફથી બધાને હું કહેવા માગું છું કે આ આયોજનને સફળ બનાવવા માટે અમારા તરફથી જે પણ સહયોગની જરૂર પડશે અમે કરવા માટે તૈયાર છીએ. જય હિન્દ, જય ભારત.
ખૂબ સારી વાત કરી. અને કોઈ પણ કથા થતી હોય એનો એક ઉદ્દેશ હોય છે લોકોને એકત્રિત કરવા, કારણ કે આ તમામ ગામડાના લોકો એકત્રિત થઈ અને આપણો સૌનો, મારો પ્રસંગ નહીં પણ આપણો સૌનો પ્રસંગ રીતે આપ કરીને કાર્ય કરતા હોય ત્યારે એ કાર્ય 100% સફળ થતું હોય છે. આપ જોઈ શકો છો કે કીર્તિભાઈ એ પણ અહીં ઉપસ્થિત છે, કાંડાગરા ગામના સરપંચ ઉપસ્થિત છે, ટુંડા ગામના સરપંચ ઉપસ્થિત, સિરાચા તમામ લોકો પોતાની જવાબદારી નિભાવી રહ્યા છે. પરંતુ હવે જવાબદારી છે મારી અને તમારી, કારણ કે 14 તારીખે જ્યારે કથા શરૂ થશે ત્યારે આ કથામાં આપણે અહીં ઉપસ્થિત થશું, કારણ કે તમારા માટે તમામ વ્યવસ્થાઓ રાખવામાં આવી છે.
2017માં એક આયોજન થયું, એ ત્યારે પણ હું અહીંયા હતો. આખું એ મહારુદ્ર યજ્ઞ કરવું એ વિચાર <clears throat> તેની પણ અદાણી પરિવારને આવ્યો હતો.
ભારતના શંકરાચાર્યજી અહીંયા હાજરી હતી. પ્રીતિ મેડમ, રાજેશભાઈ એ પરિવાર થકી અહીંયા, ગૌતમભાઈ અહીંયા થકી આવીને પોતે અહીંયા આવતી આપી હતી. અને ત્યારે પણ આ જ વિસ્તારના અસંખ્ય આજુબાજુના જેટલા પણ અહીંયા પશુ પક્ષી અને ગાયો માટે ચારો અને અહીંયા ભોજન પ્રસાદનું 3 દિવસનું આયોજન હતું. કરીબ નહીં હોય તો 200થી 300 સાધુ સંત મહાત્માઓ તે વખતે આવ્યા હતા. એમના માટે ભંડારાની વ્યવસ્થા કરી હતી. કોઈ હેતુ નહીં, બસ એક લાગણી ઉત્પન્ન થઈ અને અહીંયા મારી મહારુદ્ર યજ્ઞ કરવો છે અને એ યજ્ઞ ફર્સ્ટ ક્લાસ અહીંયા આ વિસ્તારમાં ત્યારે પણ હજી સુધી મહારુદ્ર નથી થયો. તેની અડાણી પરિવાર 2017માં કર્યો હતો.
અતિ મહારુદ્ર યજ્ઞ બહુ ઓછા થતા હોય છે ને એ અતિ મહારુદ્ર યજ્ઞ હતો. એટલે અતિ મહારુદ્ર, રુદ્ર યજ્ઞ અને અતિ મહારુદ્ર યજ્ઞ, એટલે આ અતિ મહારુદ્ર યજ્ઞ ભારતમાં બહુ ઓછા થતા હોય એવું આયોજન પણ એ લોકો પરિવારે કર્યું હતું. એટલે એ એક પ્રશંસનીય અને એક બિરદાવાળા કાર્યો હોય છે એમના જે, અને એમને આવા વિચાર આવે છે એ કુદરતની એક પ્રેરણા હોય છે. નકર સારા કાર્યો કરવા માટે થઈને આપણે ઘણું બધું વિચારવું પડે, આમ આ લોકો વિચાર આવે ને અમલમાં મૂકવું એ પણ બહુ મહત્ત્વનું હોય છે.
દયાભાઈ અને કીર્તિભાઈ ખૂબ સારી વાત કરી. આમ અદાણીએ કરીને બતાવ્યું છે. અદાણી ગ્રુપ જે કાર્ય કરી રહી છે, ઘણી જગ્યાએ આપણે આલોચના કરતા હોય છે, પણ સારા કાર્ય થવા જોઈએ તો આપણી સાથે ઊભું પણ રહેવું, પણ કારણ કે આ કથાની અંદર ઘણા લોકો આવશે, ઘણા લોકો લાભ મળશે, ઘણા લોકોને માર્ગદર્શન મળશે, કારણ કે કથા ઘણા લોકોને મેસેજ પણ આપતો હશે. આપ પણ મારા છો, મારા તરીકે હજી પણ જે લોકો નિહાળી રહ્યા છે વિડીયો, એને અહીં આવું છે તો આપ કઈ રીતે એમને આહવાન કરશો?
અહીંયા જે આવવા માટે આજુબાજુના જે ગામડા છે ને ત્યાં બધી વ્યવસ્થા કરવામાં આવી છે. ગામમાંથી ભાવના હશે, તમારા મીડિયા તરફથી બધી જગ્યાએ સંદેશો જાય અને બધા લોકો અહીંયા કથાનો લાભ લે. કથાનો લાભ સાથે સાથે દાનેશ્વર દાદાના દર્શન થાય એ મહત્ત્વની બાબત છે. કારણ કે આ જગ્યા એવી છે સિરાજભાઈ કે અહીંયા બધા અદાણી પરિવારને જો કથા કરવી હોય તો આખા તાલુકામાં જગ્યા તો છે, તમારે મુન્દ્રામાં છે, અદાણી પરિવારના પોતાના એટલા અંદર વિસ્તારમાં પણ કથા તો થાય ને, ગમે ત્યાં કથા થાય.
ધારે તો ગમે ત્યાં કરી શકે.
પણ આ જગ્યા શું કામ પસંદ કરી તમને એટલા માટે જ મેં દાખલો આપ્યો કે 2017માં આ જ જગ્યાએ મહારુદ્ર યજ્ઞ થયો હતો.
ખૂબ સરસ.
એટલે આ જગ્યા ખાલી અદાણી પરિવાર માટે નહીં, ગમે એટલા મોટા જે કાર્યક્રમો થતા હોય ને ધાર્મિક, બધા લોકો આ જ જગ્યાએ આવે છે. તમે શ્રાવણ મહિનામાં આવજો કે મહાશિવરાત્રિ, બીજા અહીંયા લગ્ન હોય, સામાજિક ધાર્મિક મેળાવડા હોય, તમે અમુક જગ્યા પર આવ્યા પણ છો, તો આ જગ્યાએ બહુ મોટા કાર્યક્રમો આ દાદાના સાનિધ્યમાં થાય છે અને એટલા માટે જ આ જગ્યા પસંદ કરવામાં આવે છે.
અને અહીંયા જે કાર્યો થયા છે ને અહીંયા સિરાજભાઈ, એનો એક ફોર એક્ઝામ્પલ, અમારા વિસ્તારની અંદર વિરેન્દ્રસિંહજી જાડેજા જ્યારે પ્રથમ વખત ચૂંટાઈને આવ્યા ધારાસભ્ય તરીકે, અને એમનું પ્રથમ સ્નેહ મિલન, ઐતિહાસિક સ્નેહ મિલન કહી શકાય એવું આયોજન પણ આ જગ્યા ઉપર થયું છે. એટલે એ જગ્યાનું અમુક વાઇબ્રેશન, જે અમુક પ્રભાવ હોય એ પણ બહુ મહત્ત્વનું હોય છે. અને વિરેન્દ્રસિંહજીનું આ આયોજન પછી વિરેન્દ્રસિંહ કે પાછળ વળીને નથી જોયું. એટલે એ પણ બહુ મહત્ત્વનું હોય છે કે અમુક જગ્યાઓનું મહત્ત્વ જે હોય છે એ એની સાથે કામ કરતું જ હોય છે.
ખૂબ સારું સમજાય અને આ પવિત્ર ભૂમિ છે અને આ પવિત્ર ભૂમિ પર જ્યારે આવો મહાન પર્વ થતો ત્યારે તમારી ને મારી જવાબદારી છે કે અહીં આવી અને આ યજ્ઞમાં કંઈક ને કંઈક આહુતિ આપી અને અહીં તમામ વ્યવસ્થા રાખવામાં આવી છે, તમને કોઈ તકલીફ નહીં પડે. તો આપણે ફક્ત અહીં આવવાનું છે અને કથાનો લાભ લેવાનો છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News11 Gujarat.